જો ભાઈ, પહેલાં તો અહીંયા માં લખેલું આવે, અહીંયા તમે ફોટો પાડી શકો. અને નીચે તમને માતાજીના દર્શન કરાવ્યા. દીમાં ત્રણ સ્વરૂપ બદલે, સવાર, સાંજ અને બપોર. તમે અહીંયા આવીને મહેસૂસ કરી શકો છો. મજા જ આવ્યા કરે એવું છે. અને જો ફરતી કોઈ પવન શક્યું તમને જોવા મળી જાય અહીંયા. ઠેક, આમ લઈ જાવ કે
ગમે એક આમ હોય તો આમ ને આમ હોય.
ઠેક ઠેક એવું છે. અમારે હાંકવી હોય તો ભાઈ શરમાય છે. તો વિડીયો ચાલુ કર્યા પહેલાં બધાને મહાદેવ હર. અને હાલ અમે સહી મવાની અંદર અને અહીંયા એક Bhavani Mandir આવેલું છે. અને એમ કહેવામાં આવે છે કે એ માતાજી દીમાં ત્રણ સ્વરૂપ બદલે છે. તો આગળ એ તમને દર્શન કરાવવાના છે માતાજીના. અને જો અહીંયાથી 2 કિલોમીટર આગું છે, આ બોર્ડ વાંચી લેજો. તો મિત્રો હવે મળી મંદિરે અને અમે ત્રણ જણા આવ્યા છીએ. જુઓ આ બે છે મારા કાકા. નીકળવું ને હવે? તો મિત્રો ફાઇનલી પૂગી ગયા છે અને ગાડી અહીંયા મેકી દીધી. અને જુઓ આ છે દ્વાર, અહીંયાથી જવાનું છે. હાલો હવે જો ભાઈ, પહેલાં તો અહીંયા માર્કેટ આવે, તમારે કંઈક લેવું હોય તો. અને રાસ કેવીક મજા આવી ભાઈ?
કાંઈ ઘટે નહીં.
હા હા, મજા આવી ને? આ બે છે મારા કાકા. અને જુઓ ફાઇનલી આવી ગયું છે મંદિર. મિત્રો અંદર મને નથી ખબર કે કેમેરો અલાવ છે કે નથી, તો આગળ ટ્રાય કરીએ અને અલાવ હોય તો તમને પણ દર્શન કરાવવું. અને ત્રણ સ્વરૂપ બદલે છે માતાજી એમ કે અહીંયા. જો ભાઈ, પહેલાં તો અહીંયા માં લખેલું આવે, અહીંયા તમે ફોટો પાડી શકો અહીંયા આવ્યા હોય તો. અને આવી જગ્યા છે કંઈક. ભાઈ લોકેશન એક નંબર છે. અને અહીંયાથી દરિયાનો નજારો બતાવું તમને. તો મિત્રો ફાઇનલી પૂગી ગયા છે અને જો અહીંયા જ છે મંદિર અને કંઈક આ રીતની જગ્યા છે. આ બધું બતાવું તમને, પણ પહેલાં દર્શન કરાવું. ભાઈ દર્શન કરી લેજો. અને ત્રણ સ્વરૂપ બદલે માતાજી એમ કહે છે. જો ભાઈ અહીંયાથી દરિયાનો વ્યૂ આવે છે. મિત્રો અહીંયા નીચે જવાનો આમાં ક્યાંકથી રસ્તો છે, આગળ ગોતી ક્યાંકથી, પણ અહીંયાથી પહેલાં જોઈ લો તમે. અને આમાં બધે બેસવાની પણ સુવિધા છે જુઓ. અને આ બે અહીંયા વ્યૂ એન્જોય કરે છે.
જો ભાઈ મજા જ આવ્યા કરે એવું છે. તો મિત્રો હવે જાય નીચે અને દરિયો બતાવું તમને, ઉમણિયા વદરનો મવાનો. કા મિત્રો દરિયો બતાવું મવાનો તમને. અને પહેલા તો આમ ફરીને જતા, પણ અત્યારે આવું બધી સુવિધા થઈ ગઈ છે. જુઓ પહેલા જતા આમ ફરીને, આમ ક્યાંકથી રસ્તો હતો આગળથી. જો ભાઈ પહેલા અમે આવ્યા તે અહીંયા આવી સીડી નથી, પણ અત્યારે થઈ ગઈ છે. જુઓ પહેલા આમ બાવળિયામાંથી અમે ગયા હતા નીચે, પણ અત્યારે તો જામ્યું ને રાજ, મજા આવી. તો મિત્રો ફાઇનલી પૂગી ગયા છે નીચે દરિયે અને અહીંયા બધે ખાવાની સુવિધા છે, બધું ખાઈ શકો છો તમે અહીંયા આવીને. અને જુઓ દરિયો ચેક કરો ભાઈ, મજા આવે એવું છે અહીંયા. અને ઓલા માતા અને નીચે તમને માતાજીના દર્શન કરાવ્યા. દીમાં ત્રણ સ્વરૂપ બદલે, સવાર, સાંજ અને બપોર. તમે અહીંયા આવીને મહેસૂસ કરી શકો છો. અને પવન સખી પણ અહીંયા નજીકમાં જ છે. જુઓ જો ભાઈ અહીંયા ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે, રાજભાઈ પાડે છે. સરખા હો મારો ભાઈ, ઘરની ઘોડે પાડજે, નકર એ છે ને એના સારા પાડે. અને જો ભાઈ અત્યારનો નજારો ભાઈ કાંઈ ઘટે નહીં, એક નંબર. ભાઈ તમારે અહીંયા ફોટા પાડવા આવવું હોય તો અહીંયા જ વહી આવજો, મજા જ આવશે તમને. અને મંદિર પણ બતાવે છે જુઓ સામે બિલકુલ એની નીચે જ છે આ રીતનું Bhavani Mandir છે મિત્રો. ઉપર તમને દર્શન કરાવ્યા માતાજીના. મિત્રો આમાં પણ તમે બેસી શકો છો. જુઓ શું છે એકની ટિકિટ ભાઈબંધ?
100 રૂપિયા.
100 રૂપિયામાં. 100 રૂપિયામાં કેટલી ઘડી તમે ફેરવો?
એક રાઉન્ડ આવે.
એક રાઉન્ડ. આમ ક્યાંક લગ્ન લઈ જાવ?
ટાયરના નિશાન હોય ના લગે.
ઠેક આમ લઈ જાવ કે
ગમે એક હોય, આમ હોય તો આમ ને આમ હોય તો
ઠેક ઠેક એવું છે. અમારે હાંકવી હોય તો ભાઈ શરમાય છે, અમારે હાંકવી હોય તો ઠેક અમને પણ હાંકવા દો એમને.
100 રૂપિયા. હા.
ઠેક મિત્રો આપણે પણ હાંકી શકીએ. જુઓ આ તો મહાદેવ મિત્રો, અને અહીંયા લગભગ અમે 1 કલાક જેટલા ખોટી થયા હશું અને બધુંય તમને બતાવ્યું અહીંયા Bhavani Mandir. અને જો ફરતી કોઈ પવન શક્યું તમને જોવા મળી જાય અહીંયા. અને અહીંયા ક્યાંક વીજળી બારું પણ છે, પણ એ ટાઈમ નથી અમારી પાસે, નકર એ પણ તમને બતાવો તો કારક આવશું એના માટે સ્પેશિયલ. અને મિત્રો ટાઈમ પણ તમને બતાતો હોય છે, 6:30 વાગી ગયા છે. થોડા ઘણા સિનેમેટિક પણ ઉતાર્યા છે, તો એ તમને કેવા લાગ્યા એ નીચે કોમેન્ટમાં લખી નાખજો. અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આના પછીના વિડીયોમાં કંઈક નવા લોકેશન ઉપર. તો જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ.